કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શીખીશું ગણિત ગમ્મત ધોરણ 5માં એકમ 3 કેટલા ચોરસ. તો ચલો શરૂ કરીએ. તો સૌ પ્રથમ તમને અહીંયા જોવા મળે છે કે અહીંયા ટપકાઓની મદદથી થોડા ખાના પાડીને આપેલા છે અને એક ખાનું અહીંયા લાલ રંગનું દોરીને આપેલું છે. તો સૌ પ્રથમ તમે તો એ જુઓ કે બિંદુઓથી બનેલ કાગળ પરના લાલ ચોરસની બાજુ કેવડી છે એ માપો. તો જો આપણે ફૂટપટ્ટી લઈએ, માપપટ્ટી લઈએ અને એને 0થી જોઈએ કે ભાઈ 0થી 1, એટલે કે આ 1 સેમીની લંબાઈ ધરાવતો ચોરસ છે. તો આમ 1 સેમી આ બે ટપકા વચ્ચેનું અંતર છે, તો એમાં એક ચોરસ બનશે. તો આવા આ તમામ આકારમાં આકૃતિમાં કેટલા ચોરસ બનાવી શકીશું? તો એના માટે આપણે જોઈએ તો અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. આડી હરોળમાં આપણે આવા 15 ચોરસ બનાવી શકીશું. અને 15 ચોરસની કેટલી લાઈનો બનશે? 1, 2, 3, 4, 5, 6. આમ 15 ચોરસ 6 વખત, એટલે કુલ 15 છક 90 ચોરસ તમે આની અંદર બનાવી શકો એટલી જગ્યા છે. પરંતુ આપણને અહીંયા એક અલગ કામ આપવામાં આવેલું છે. અહીંયા કહેવામાં આવેલું છે કે આવા 12 ચોરસ વડે અલગ અલગ પ્રકારના લંબચોરસ તમારે આની અંદર દોરવાના છે. લંબચોરસ અલગ અલગ પ્રકારના, પણ એનો નિયમ છે કે એ લંબચોરસની અંદર 12 ચોરસ રોકાયેલા હોવા જોઈએ. તો કુલ આપણી પાસે 90 ચોરસ છે, એના જો 12 12ના ભાગ પડીએ તો 12 સત્તા 84. આમ 84 ચોરસનો ઉપયોગ કરી આપણે 7 આકૃતિઓ બનાવી શકીશું, જ્યારે બાકીની 6 ખાના છે જે આપણા ચોરસ એ પડ્યા રહેશે. બરાબર? તો ચલો શરૂ કરીએ. તો સૌથી પહેલો લંબચોરસ આપણે 12 ચોરસનો ઉપયોગ કરી એક જ હરોળમાં તેને લઈ લેશું. એટલે કે આમ આડી લાઈનમાં આપણે 12 ચોરસ લઈ લઈએ. તો બાળકો, તમે અહીંયા જોઈ શકો છો કે મેં એક જ હરોળમાં 12 ચોરસ લઈ લીધા છે. આમ આ એક 12 ચોરસનો એક લંબચોરસ બની ગયો. ત્યારબાદ 3 3 સેમીના 4 હરોળ, એટલે 3 ચોક 12 ચોરસ અહીંયા આવશે. એ પછી 6 દુ 12, એટલે કે 6 ચોરસની 2 લાઈનો, એટલે 6 ને 6 12 એમ પ્રમાણેના 2 લંબચોરસ. હજુ અહીંયા 1 2 3 ખાનાની જગ્યા આપણને 3 ચોરસની જગ્યા દેખાય છે, તો ત્યાં પણ આપણે 3 બાય 4નો એક બીજો લંબચોરસ બનાવીશું. પછી છેલ્લે 1 2 3 4 5 6 અને 6 6ની 2 લાઈન લઈ લઈએ તો આપણને 6 ને 6 12 ચોરસનો એક બીજો લંબચોરસ પણ મળી જશે. અહીંયા આ ઓટોમેટિક એક એક ખાના સળંગ 12 ચોરસમાં ગોઠવાઈ ગયા છે. તો અહીંયા એક આપણને 12 ચોરસનો એક બીજો લંબચોરસ પણ મળી ગયો. આ 6 જે ચોરસ ખાના છે એની જગ્યા આપણે એમનામ બાકી રહેશે. તો કુલ આપણે અહીંયા 1, 2, 3, 4, 5, 6 અને 7 લંબચોરસ બનાવ્યા છે. તો બાળકો, અહીંયા આપણને ખાલી જગ્યા આપેલ છે, તમે કેટલા લંબચોરસ બનાવી શક્યા? તો ભાઈ 12 ચોરસવાળા આપણે 7 લંબચોરસ બનાવી શકીએ છીએ, તો ત્યાં આપણે જવાબ આપી દઈશું 7. હવે આપણે પાઠના નામને સમજવાનો પ્રયત્ન કરીએ. કેટલા ચોરસ, શા માટે આવો પ્રશ્ન? તો બાળકો, કોઈ પણ આકૃતિ કે કોઈ પણ વસ્તુ જ્યારે સપાટી ઉપર જગ્યા રોકે છે ને, ત્યારે તેને રોકેલી જે જગ્યા છે એના માટે એક જ પ્રશ્ન હોય છે કે તેને કેટલા ચોરસ રોકેલા છે. જગ્યા કેટલી રોકી છે એનો મતલબ થયું કે તેનું ક્ષેત્રફળ કેટલું છે. તો અહીંયા આપણે એક આકૃતિ કે આકારે કે વસ્તુએ જમીન ઉપર કે કોઈ સપાટી ઉપર કેટલી જગ્યા રોકી છે, જો તેનું માપ જોઈતું હોય તો તે હંમેશા ચોરસમાં મળશે, બરાબર? એ માપને આપણે ચોરસ ખાનાથી માપવામાં આવે છે, એટલે તેને એનું ક્ષેત્રફળ કહેવામાં આવે છે. જેમ કે અહીંયા દરેક લંબચોરસ 12 સમાન ચોરસમાંથી બન્યા છે, તેથી દરેકનું ક્ષેત્રફળ સરખું છે, પરંતુ તેની હદની લંબાઈ અલગ અલગ છે. કયા લંબચોરસની પરિમિતિ સૌથી વધારે છે અને કયા લંબચોરસની પરિમિતિ સૌથી ઓછી છે? ચલો જોઈએ. તો જે લંબચોરસ સૌથી લાંબો દેખાય અને આમ સાંકડો પણ હોય તેની પરિમિતિ હંમેશા વધારે હોય છે, અને જે લંબચોરસ ચોરસ જેવો દેખાતો હોય એની પરિમિતિ ઓછી હોય છે. જેમ કે આ એક લાંબો લંબચોરસ છે, 1 નંબર અને 6 નંબર. તો જોઈએ તો અહીંયા 1થી 12 સેમી, 12 સેમી નીચે, 12 ને 12 24, 25 અને 26 સેમી તેની હદ એટલે કે પરિમિતિ થાય, તેની ફરતી બાજુનું માપ થશે. જ્યારે આ 2 નંબર અને 5 નંબર, એમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14 સેમી જ એની હદ છે. જ્યારે આ 6 ને 6 12 ખાનાવાળાની હદ જોઈએ તો 6 ને 6 12, 12 ને 2 14 અને 14 ને 2 16 થશે. આમ આ બંને જે લંબચોરસ છે તેની પરિમિતિ 4 ને 4 8 અને 8 અને આ બંને થઈને 6, 14 સેમી થશે, આની 16 સેમી થશે અને જે આ પટ્ટા છે પાતળા લંબચોરસ તેની પરિમિતિ 26 સેમી થશે. આગળના પાના ઉપર જોઈએ તો ટિકિટનું માપ. તો બાળકો, અહીંયા એક મોટો લંબચોરસ આપેલો છે જેની અંદર એક એક સેમીના ચોરસ આપેલા છે અને એના ઉપર ટિકિટો ગોઠવેલી છે. જેમ કે આ પ્રથમ ટિકિટ જોઈએ આપણે તો તેને કેટલી જગ્યા રોકેલી છે, કેટલા ચોરસની જગ્યા રોકેલી છે? 1, 2, 3, 4, 5, 6 અને આવી 6 6 3 વાર, એટલે 6 તરી 18 ચોરસ તેને રોકેલા છે. તો આ પ્રમાણે નીચે પૂછેલા પ્રશ્નોના આપણે જવાબ આપીશું. ટિકિટ એ દ્વારા 1 સેમી બાજુવાળા કેટલા ચોરસ ઢંકાય છે? તો બાળકો, ટિકિટ એ દ્વારા આપણે જોયું તો 6 6 ની 3 લાઈન એટલે કુલ 18 ચોરસ ઢંકાય છે, જે જવાબ આપણે અહીંયા લખી લઈશું.
અને ટિકિટ બી દ્વારા કેટલા? તો ટિકિટ બી દ્વારા તમે જોઈ શકો છો 1, 2, 3, 4, 5, 6, 7, 8 ચોરસ ઢકાય છે. તો અહીંયા આપણે 8 લખી લઈશું. કઈ ટિકિટનું ક્ષેત્રફળ સૌથી વધારે? સૌથી વધારે ક્ષેત્રફળ એટલે જેને સૌથી વધારે ચોરસ રોકેલ છે. તમને શું લાગે છે, આમાંથી કઈ ટિકિટ હશે? મને તો એ લાગે છે જેને 6 ખાના 3 વખત રોકેલા છે. જ્યારે અહીંયા 1, 2, 3, 4, 4 ખાના 3 વાર, એટલે આને કુલ 4 તેરી 12 ચોરસ. આને પણ 1, 2, 3, 4 એવી 3 લાઈન એટલે 4 તેરી 12 ચોરસ રોકેલા છે. તો એ ટિકિટ સૌથી વધારે 18 ખાના રોકે છે. તો અહીં આપણે લખી લઈશું એ ટિકિટનું ક્ષેત્રફળ. આ ટિકિટ 1 સેમી બાજુવાળા કેટલા ચોરસને ઢાંકે છે? એ ટિકિટ 18 ચોરસ ઢાંકે છે. તેથી તેનું ક્ષેત્રફળ, સૌથી મોટું ટિકિટનું ક્ષેત્રફળ કેટલા ચોરસ સેમી થયું? 18 ચોરસ સેમી. 18 ચોરસ સેમીનો મતલબ શું? તેને 18 ચોરસ રોકેલા છે. આ ચો એટલે ચોરસ, બરાબર? ચોરસનો ફક્ત આગલા અક્ષરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો તેને 18 ચોરસ રોકેલા છે અને ચોરસનું માપ સેમી સેમી છે, તેથી તેને 18 ચો સેમી તરીકે ઓળખવામાં આવે છે. પછીનો પ્રશ્ન છે, કઈ બે ટિકિટનું ક્ષેત્રફળ સરખું છે? તો અહીંયા ટિકિટ ડી અને ટિકિટ એફ 12 12 ચોરસ રોકે છે, તેથી તેમનું ક્ષેત્રફળ સરખું છે. તો આપણે અહીંયા નોંધી લઈશું ડી અને એફ ટિકિટ. પછીનો પ્રશ્ન છે, દરેક ટિકિટનું ક્ષેત્રફળ કેટલું છે? તો ડી અને એફ બંને ટિકિટનું ક્ષેત્રફળ છે 12 ચો સેમી. સૌથી નાની ટિકિટનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચો સેમી છે. તો બાળકો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ટિકિટ ઈ જે 1, 2, 3 અને 4 ચોરસ જ રોકે છે, તો અહીંયા આપણે 4 નોંધી લઈશું. સૌથી નાની ટિકિટ અને સૌથી મોટી ટિકિટના ક્ષેત્રફળનો તફાવત. તો બાળકો, તફાવત એટલે હંમેશા બાદબાકી થાય. તો સૌથી મોટી ટિકિટ છે 18 ચોરસ સેમીની, જે ટિકિટ એ છે, અને સૌથી નાની ટિકિટ છે 4 ચોરસ સેમી, અને તે બંનેનો તફાવત થાય છે 14. 18માંથી 4 બાદ કરો તો 14 વધે. અહીંયા આપણે 14 ચોરસ સેમી નોંધી લઈશું. અનુમાન કરો, કોનું ક્ષેત્રફળ વધારે છે, તમારા પગની છાપનું કે આ પુસ્તકના પાનાનું? તો બાળકો, હંમેશા પુસ્તકનું પાનું તમારા પગની છાપ કરતાં મોટું જ હોવાનું છે, તો તેનું ક્ષેત્રફળ વધારે જ થશે. કોનું ક્ષેત્રફળ ઓછું છે, એક સાથે 5 રૂપિયાની બે નોટનું કે 100 રૂપિયાની એક નોટનું? તો તમારે 5 રૂપિયાની બે નોટ અને 100 રૂપિયાની એક નોટ અહીંયા બાજુમાં જે ચોરસ આપેલા છે તેના ઉપર ગોઠવી અને તે કેટલા ચોરસ રોકે છે તે પ્રમાણે તેનું ક્ષેત્રફળ શોધી અને ચેક કરવાનું રહેશે. આગળનું છે, 10 રૂપિયાની નોટ જુઓ, તેનું ક્ષેત્રફળ 100 ચોરસ સેમી કરતાં વધારે છે. ચલો આ આપણે ચેક કરીએ. તો બાળકો, અહીંયા મેં એક 10 રૂપિયાની નોટ લીધી છે, જે લગભગ આટલા સુધી પહોંચી જાય છે, ત્યાં એક નિશાન કરીશું અને તેની પહોળાઈ અહીંયા સુધી છે. તો આ એક આ મુજબનો લંબચોરસ બનાવે છે. તેની અંદર કેટલા ચોરસ છે તે આપણે ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. 13 ચોરસની લંબાઈ છે અને 1, 2, 3, 4, 5, 6, 13 ચોરસની 6 લાઈન બનશે, એની પહોળાઈ છે. તો આમ ગુણાકારનો દાખલો થશે 13 છક 78 ચોરસ. તો 10 રૂપિયાની નોટનું ક્ષેત્રફળ 100 ચોરસ સેમી કરતાં વધારે છે? તો ના.
અહીંયા આપણે નોંધી લઈશું, તે 78 ચોરસ સેમી જ છે. આગળ જોઈએ તો વાદળી રંગના આકારનું ક્ષેત્રફળ પીળા રંગના આકારના ક્ષેત્રફળથી વધારે છે? જો હા તો શા માટે અને ના તો પણ શા માટે? તો બાળકો, અહીંયા તમને જોવા મળે છે કે અહીંયા પીળા રંગનો એક લંબચોરસ અને વાદળી રંગનો ત્રિકોણ છે, પરંતુ અહીંયા ફરક ઊભો કરવામાં આવ્યો છે. ખરેખર આ બંને સમાન છે. ખરેખર જોઈએ તો વાદળી રંગનો પણ એક આવો લંબચોરસ જ હતો, જેનો ઉપરનો ભાગ કાઢી અહીંયાથી હટાવી અને અહીંયા મૂકી દેવામાં આવ્યો છે, જેથી તે એક ત્રિકોણ બની ગયો છે. બરાબર? તો આમ બંને આકારમાં કોઈ ફરક છે જ નહીં, તેથી તેનું ક્ષેત્રફળ વધુ કે ઓછું નથી, પણ સમાન જ રહેશે. હવે વાત કરીએ, પીળા રંગના આકારની પરિમિતિ વાદળી રંગના આકારની પરિમિતિથી વધારે છે? જો હા તો શા માટે અને ના તો શા માટે? તો પરિમિતિ માટે આપણે તેની લંબાઈ અને પહોળાઈ માપીશું, એટલે એની હદ માપીશું. તો આ લગભગ લગભગ 3 સેમી લાંબુ છે અને તેની પહોળાઈ જે છે તે 2 સેમીથી ઉપર 2 મિલીમીટર જેટલી છે, તો એ 2 સેમી જેટલું જ લાગે છે. બરાબર? તો 3 ને 3 6 અને 2 ને 2 4, આમ કુલ 10 સેમી એની હદ એટલે કે પરિમિતિ છે. જ્યારે આની વાત કરીએ તો અહીંયા 5.5 સેમી એની અહીંયા નીચેની લાઇનની લંબાઈ છે, જ્યારે આની 3.5 અને આ પણ 3.5 સેમી. બરાબર? તો 3.5 ને 3.5 7 સેમી અને બીજા 5 એટલે 12 અને ઉપર અડધો એટલે 12.5 સેમી છે, કુલ હદ છે. બરાબર? તો આ 10 અને આ 12.5 આજુબાજુ. તો વાદળી જે ત્રિકોણાકારમાં ગોઠવાયો છે તેની પરિમિતિ વધારે છે. જો એ લંબચોરસ જ રાખેલો હોત તો બંનેની પરિમિતિ પણ સરખી હોત. મારો હાથ કેટલો લાંબો? તમારી હથેળીને બાજુ પરના ચોરસ ખાના પર મૂકીને આંકી લો. પછી તમે કેવી રીતે નક્કી કરશો કે કોની હથેળી મોટી છે, તમારી કે તમારા મિત્રની? તમારી હથેળીનું ક્ષેત્રફળ કેટલું છે, કેટલા ચોરસ સેમી? તમારા મિત્રની હથેળીનું ક્ષેત્રફળ કેટલું છે, કેટલા ચોરસ સેમી? તો બાજુના પેજ ઉપર જ્યાં આપણે 10 રૂપિયાની નોટ મૂકી હતી ત્યાં તમારે આ પ્રમાણે તમે ત્રાસી તમારી હથેળી રાખી તેને ફરતે આવી રીતે આંકી લઈશું. બરાબર? મારો હાથ તો આની અંદર સમાશે નહીં, તમારો હાથ આવી રીતે ત્રાસો રાખશો તો જરૂર સમાઈ જશે. અને તમારો જે પંજો છપાય છે તેને તમે કેટલી કુલ એને જગ્યા રોકેલી છે એનું ક્ષેત્રફળ તમારે ગણવાનું રહેશે, કેટલા ચોરસ ખાના રોકેલા છે એ તમારે ગણતરી કરવાની રહેશે. જે અડધાથી મોટા છે તે ગણવાના, જે અડધાથી નાના છે તે નહીં ગણીએ. અને ત્યારબાદ તમારી હથેળીનું ક્ષેત્રફળ અહીંયા અને તમારા મિત્રની જે હથેળી છે તેનું ક્ષેત્રફળ અહીંયા તમે લખશો અને સરખામણી કરશો. મારા પગની છાપ લાંબી છે. આ કહે છે કે મારા પગની છાપ જે છે તેની લંબાઈ વધારે છે, જ્યારે એમ કહે છે કે મારા પગની છાપમાં પહોળાઈ વધારે છે. તો કોનો પગ મોટો? બરાબર? આ વિષય પર તમે ચર્ચા જરૂર કરશો. આમાં લંબાઈ છે તો આમાં થોડી પહોળાઈ વધારે છે. તમારા બંને પગની છાપનું ક્ષેત્રફળ સરખું છે? હા, આપણે બંને પગ લગભગ સરખા જ હોય છે, તેથી તેનું ક્ષેત્રફળ પણ સરખું જ આવશે.
હવે આવ્યો થોડો મસ્તી ટાઈમ. અહીંયા ગેંડાનું બચ્ચું છે. તે કહે છે, મારી ચામડીમાં ઘણી જ ગળીઓ છે, તેથી મારું ક્ષેત્રફળ વધારે છે. આ રીતે હવા મારા શરીરને ઠંડુ રાખે છે. એની ચામડીનું ક્ષેત્રફળ ખૂબ જ હોય છે, તેથી તેને હવા વધારે અડે છે, તેથી તેને ઠંડક મળે છે. હાથીભાઈ કહે છે, મારા પગની છાપનું ક્ષેત્રફળ કેટલું છે? તો આના માટે તો તમારે એક હાથીભાઈને શોધવા પડશે અને પછી એક ચોરસ ખાનાવાળા કાગળ ઉપર એની છાપ લેવી પડશે. શું તમે તૈયાર છો? જો તમે એ કરવા તૈયાર હો તો હજુ લાઈનમાં કીડીબેન પણ ઊભા છે. તે કહે છે, મારા પગની છાપનું ક્ષેત્રફળ કેટલું છે? હવે કીડીબેનના પગની છાપ, અરે બાપ રે બાપ. ચલો ભાઈ, આગળ વધો. અનુમાન કરો કે કયા પ્રાણીના પગની છાપનું ક્ષેત્રફળ અને તમારા પગની છાપનું ક્ષેત્રફળ સરખું હશે. આ વિષય પર મિત્રો ભેગા મળી ચર્ચા કરશો. અહીં કેટલાક પ્રાણીઓના પગની છાપના વાસ્તવિક કદ દર્શાવ્યા છે. તેના પગની છાપના ક્ષેત્રફળનું અનુમાન કરો. જેમ કે મરઘીનો પગ અહીંયા વાસ્તવિક દર્શાવવામાં આવ્યું છે કે આ મુજબનો હોય છે, તો આમાં તમે કેટલા ચોરસ સેમી થઈ શકે કુલ મળીને એ વિશે અનુમાન કરશો. જેમ કે અહીંયા કૂતરાના પગની છાપ આપી છે, તો અનુમાન કરીએ તો 1, 2, 3 અને આ ખાનું અડધાથી મોટું છે એટલે ગણી લઈએ તો 4 ચોરસ સેમી અહીંયા થયા અને એના 4 જે આંગળીઓના નિશાન છે એને એક એક ચોરસ સેમી જો ગણીએ તો કુલ મળીને વધીને 8 ચોરસ સેમીમાં તેના પગની છાપ આવી જશે, એટલે એનું ક્ષેત્રફળ થશે 8 ચોરસ સેમી. અહીંયા આપવામાં આવેલ છે વાઘનો પંજો અને વાઘના પંજાનું ક્ષેત્રફળ કેવી રીતે ગણશો? ક્ષેત્રફળ ઝડપથી શોધવા માટે આ પ્રકારના મોટા ચોરસ અને લંબચોરસ બનાવો. કયા પ્રકારનું? તો આ પ્રકારે. શા માટે? કે જો આવું લંબચોરસ બનાવશું તો આપણને ખબર પડશે કે 2 2 ખાના 3 વાર છે, તો 2 તરી 6, તો આનું ક્ષેત્રફળ કેટલું થયું? તો કે 6 ચોરસ સેમી. એ પ્રમાણે તમે અહીંયા પણ એક આ ચોરસને લઈ લઈએ, બરાબર? આ ચોરસનું ક્ષેત્રફળ કેટલું થશે? જે 3 સેમી લાંબો છે, તો 3 તેરી 9 સેમી. આ મુજબ તમે પહેલાં તો ચોરસ લંબચોરસ બનાવી ગણી લો અને બાકી જે રહી જાય છે તેને તમારે કેવી રીતે ગણવાના છે કે જે અડધાથી મોટા છે તેને ગણતરીમાં લઈશું, જેમ કે આવા, અને આ જે અડધાથી નાના છે તેને આપણે ગણતરીમાં લઈશું નહીં. તો કુલ મળી બધા ભેગા થઈને કેટલા ચોરસ થાય છે એટલું આ વાઘના પંજાનું ક્ષેત્રફળ કહેવાશે. જેમ કે અહીંયા હથેળીમાં તમે જુઓ તો અહીંયા તમે એક મોટો લંબચોરસ બનાવી શકો છો. તો એ લંબચોરસની ગણતરીના ખાના તમારે ગણવા નહીં પડે, સીધો તમે લંબાઈ ગુણ્યા પહોળાઈ ઘડીઓ બોલીને જવાબ શોધી શકો છો અને બાજુના જે છે એ જ ખાલી તમારે ગણવા પડશે. મારામાં ચોરસ કેટલા? તો બાળકો અહીંયા એક લંબચોરસ આપેલો છે જે ફક્ત 2 ચોરસ સેમીનો જ છે, પરંતુ તેની અંદર લીલા ભાગ જે લીલો રંગ છે તે અડધામાં પૂરેલો છે. એટલે આ જે ત્રિકોણ છે તેનું ક્ષેત્રફળ કેટલું? તો આ લંબચોરસનું જે માપ છે એનાથી અડધું. લંબચોરસ 2 ચોરસ સેમીનો છે તો ત્રિકોણ છે તેનો અડધો 1 ચોરસ સેમીનો થઈ જશે. તે જ પ્રમાણે શું આ આકાર મોટા લંબચોરસથી અડધો છે? શું લાગે છે તમને? છે. વાદળી અને ઉપરનો સફેદ બંને એક સમાન જ છે, તો આ બરાબર અડધો છે. તો એ અડધાનું ક્ષેત્રફળ કેટલું થશે? તો 4 ખાના 2 વાર છે, તેથી 4 દુ 8 ચોરસ છે અહીંયા, એના અડધા 4 ચોરસ થાય, તો તેનું ક્ષેત્રફળ પણ 4 ચોરસ સેમી થશે, બરાબર? તો અહીંયા વધારે આકારો આપવામાં આવેલા છે, ચલો એને પણ જોઈએ. જેમ કે અહીંયા ત્રિકોણ છે, તમને ત્રિકોણ દેખાય છે, પરંતુ મને તો આ એક લંબચોરસ દેખાય છે. તમને હવે દેખાય છે? આ લંબચોરસનો અડધો ભાગ છે. આ લંબચોરસ કેટલા ચોરસનો છે? 1, 2, 3 ચોરસ, 1, 2, 3, 4 વખત, એટલે 4 તેરી કુલ 12 ચોરસ છે. તેથી એને અડધો કરવામાં આવે તો આ ત્રિકોણનું ક્ષેત્રફળ થશે 6 ચોરસ સેમી. બરાબર? એ રીતે આ ચોરસ છે તે થોડો એની જગ્યાએથી ખસી ગયો છે, તેને થોડો એડજસ્ટ કરી દઈએ તો એ આ 3 ખાનાવાળો એટલે 3 ચોરસવાળી લંબાઈ એની થશે. આમ 3 ચોરસ 3 વાર એટલે કુલ 3 તેરી 9 ચોરસ સેમી થશે. વાત કરીએ આ સી આકારની. સી આકાર તમને થોડો વિચિત્ર લાગશે, પરંતુ એમાં કંઈ વિચિત્ર નથી. આ જે ભાગ અહીંયાથી ગાયબ છે ને તે અહીંયા આગળ લાગી ગયો છે, એને ત્યાંથી કાઢીને જો અહીંયા મૂકી દઈએ તો એ 2 2 અને અહીંયા નીચે 2 2 એટલે કુલ 4 ચોરસનો એક ચોરસ બની જશે. તો આનું ક્ષેત્રફળ થશે 4 ચોરસ સેમી. એ મુજબ ડીમાં જે આ ખૂણો અહીંયાથી ગાયબ છે એ ક્યાં ગયો છે? અહીંયા આવી ગયો છે. તો આને અહીંયાથી કાઢી અહીંયા લગાવી દઈએ તો આ આકૃતિ અહીંયા જ પૂરી થઈ જશે. તો અહીંયા કુલ 1, 2, 3, 4, 5 અને અડધો અહીંયા આવે એટલે 6, કુલ 6 ચોરસ આખા બની જશે. તેથી તે થશે 6 ચોરસ સેમી. ઈ આકૃતિની વાત કરીએ તો તેમાં પણ એવું જ છે કે આ જે ભાગ તમે છે જોઈ શકો છો એ વધારાનો છે, એને આપણે અહીંયા કાઢી અને અહીંયા લગાવી દઈએ તો આકૃતિ પણ અહીંયા જ સીમિત થઈ જશે. તો આકૃતિમાં લંબાઈ થશે 1, 2, 3, 4, 5, 6, 7 અને એની પહોળાઈ છે 1, 2 અને 3 લાઈન. તો આમ 7 ચોરસની 3 લાઈન, તો 7 તેરી 21, એટલે 21 ચોરસ સેમી તેનું ક્ષેત્રફળ થશે. એફ આકૃતિમાં વચ્ચે તો 4 ચોરસ દેખાય છે, પરંતુ આ શું છે? તો આ બે ખાના ભેગા કરો ને એટલે તમારે એક ચોરસ બનશે. આ આકાર અહીંથી કાઢી અહીંયા મૂકી દો, એવી રીતે આ આકાર અહીંથી કાઢી અહીંયા મૂકી દો, તો 4 દિશામાં બીજા 4 ચોરસ બનશે. આમ 4 ને 4 કુલ 8 ચોરસ સેમી થશે. તો તેનું લખી નાખશું 8 ચોરસ સેમી. બરાબર? ત્રિકોણ. સમીના કહે છે કે આ લંબચોરસની અંદર જે બે મોટા ત્રિકોણો છે, વાદળી અને લાલ, તે બંનેનું ક્ષેત્રફળ સરખું છે, પરંતુ સાદિકને તે અલગ લાગી રહ્યું છે. ચલો જોઈએ આપણે. આ જે મોટો લંબચોરસ છે તેની લંબાઈ 1, 2, 3, 4 અને 5 ચોરસ છે, જ્યારે તેની પહોળાઈ 1, 2, 3, 4 ચોરસ, એટલે તો 5 ચોક 20 ચોરસ આની અંદર છે. જે આ લંબચોરસનો એકદમ અડધો ભાગ છે તે છે વાદળી ત્રિકોણ. તેથી 20નું અડધું 10 થશે. તો આપણે અહીંયા નોંધી લઈશું કે વાદળી ત્રિકોણનું જે ક્ષેત્રફળ છે તે 10 ચોરસ સેમી છે. હવે વાત રહી લાલ ત્રિકોણની, તો તેની સમજૂતી માટે આપણે નીચે જોઈએ. અહીંયા તમે બાળકો જોઈ શકો છો જે મોટો લંબચોરસ છે તેને ત્રિકોણ આધારે બે અલગ અલગ ભાગમાં વહેંચી દેવાયો છે. એક છે લીલા રંગમાં, એક છે કેસરી રંગમાં. લીલા રંગનો જે લંબચોરસ છે તેની અંદર 4 ખાના 2 વખત એટલે કે કુલ 8 ચોરસ છે, જેનો એકદમ અડધો ભાગ કરે છે આ ત્રિકોણ. તેથી આ બાજુ આવશે 4 ચોરસ સેમી. અને જ્યારે અહીંયા જે 12 ચોરસ છે તેનો પણ અડધો ભાગ કરે છે આ ત્રિકોણ. એમ આ બંને લંબચોરસનો અડધો ભાગ કરે છે, તેથી તે આખા લંબચોરસનો પણ અડધો ભાગ છે જ. આમ તે પણ 10 ચોરસ સેમી થશે. બરાબર ને?
તમે આ મુજબ અલગ રીતે, અલગ બીજી 5 રીતે 10 ચોરસ સેમી થઈ જાય એવા ત્રિકોણો બનાવશો. આગળ જઈએ તો આકાર પૂર્ણ કરો એવી પ્રવૃત્તિ આપેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સુરુચિએ બે બાજુ દોરેલી છે, બરાબર છે? અને તેને આસિફને કહ્યું કે બીજી બે બાજુ તું બનાવ અને જે આકાર પૂર્ણ થશે તેનું ક્ષેત્રફળ 10 ચોરસ સેમી હોવું જોઈએ. તો તેને અહીંયા બે બાજુ દોરેલી છે, જ્યારે આસિફે બીજી બે બાજુ આ મુજબ બનાવી. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે જે સુરુચિએ બે બાજુ દોરી હતી તેનાથી જે ત્રિકોણ બનતો હતો એમાં લીલો રંગ છે અને જે બાકીનો ત્રિકોણ નીચે જે બન્યો છે, જે આસિફે બનાવ્યો છે, તેનો રંગ પીળો રંગ છે. હવે તે બંનેને મિક્સ કરીએ આપણે તો 10 ચોરસ સેમી થવું જોઈએ. તો આપણે એને બે ભાગમાં સમજી લઈએ, ઉપર અને નીચે. આ લાઈનનો જરા પણ યુઝ થયો નથી, તેથી આપણે આને ગણીશું જ નહીં. 1 2 3 4 5 6 7 8, 8 ચોરસ છે અહીંયા, જેનો આ અડધો ભાગ છે. આમ 8 ચોરસમાંથી આ અડધો એટલે આ થશે 4 ચોરસ સેમી. અને બાકી જે નીચે જુઓ છો તો અહીંયા 1 2 3 4 એવી 3 લાઈન, એટલે કુલ 12 ચોરસ નીચે છે, જેનો એકદમ અડધો ભાગ પીળા રંગનો ત્રિકોણ છે. તો 12ના અડધા બીજા 6, અહીંયા 4 થયા, અહીંયા 6 થયા અને 6 અને 4 કુલ 10 ચોરસ સેમી પૂર્ણ થાય છે. પરંતુ આ જોઈ સુરુચિ થોડી નવાઈ પામી કે ભાઈ તે આ કેવી રીતે કર્યું? સુરુચિ કહે છે કે મેં તો અલગ રીતે જ વિચાર્યું હતું, તેને કેવી રીતે વિચાર્યું હતું? ચાલો જોઈએ. સુરુચિ કહે છે કે મેં તો કંઈક આ મુજબ જવાબ વિચાર્યો હતો, તો એ પણ સાચો જ છે. આ લાઈનનો જરા પણ ઉપયોગ નથી થયો, તેથી આપણે આ લંબચોરસને અહીંયા જ સીમિત કરી લઈએ. અને તમે જોઈ શકો છો કે નીચેનો જે આ લંબચોરસ છે તેનો આ ત્રિકોણ બે ભાગમાં વહેંચી દે છે અને દરેક લંબચોરસનો અડધા બરાબર આ છે. અહીંયા જે 6 ચોરસ છે તેના અડધા 3, અહીંયા પણ જે 6 ચોરસ છે તેના અડધા 3, એટલે કુલ 6 ચોરસ સેમી છે. અને ઉપર તો સુરુચિએ જે બનાવ્યો હતો તે 4 ચોરસ સેમી છે જ. આમ 6 અને 4 મળી કુલ 10 ચોરસ સેમીની આ આકૃતિ છે. મહાવરો 1. આ એક આકારની બાજુ છે. આ આકારનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી થાય તે રીતે આકાર પૂર્ણ કરો. એટલે બાળકો, આ આકારને તમારે તે રીતે પૂર્ણ કરવાનો છે કે તેની અંદર 4 ચોરસ સેમી જગ્યા થવી જોઈએ. તો જો આપણે આ લાઈનને જોઈએ ને તો એક આ ચોરસ, બરાબર, જે 4 ખાના છે તેનો અડધો ભાગ કરે છે, તેથી આટલો જે ભાગ છે તે થશે 2 ચોરસ સેમી. આવો ને આવો બીજો 2 ચોરસ સેમીનો લઈ લઈએ તો 2 ને 2 4 ચોરસ સેમી થઈ જાય. તો આપણે આને અહીંયાથી અહીંયા સુધી લઈ લેશું. આ 4 ખાનાનું અડધું 2 અને આ 4 ચોરસ છે તેનું અડધું પણ 2 ચોરસ, આમ બંનેનું 2 ને 2 4 ચોરસ સેમી થશે. તો આ ત્રિકોણ જે છે તે 4 ચોરસ સેમીનો છે. હવે જોઈએ નીચેની આકૃતિ. અહીં એક આકારની બે બાજુઓ દોરેલી છે. બીજી બે બાજુ એવી રીતે દોરો કે જેથી તેનું ક્ષેત્રફળ 2 ચોરસ સેમીથી ઓછું થાય. તો બાળકો, અહીંયા 2 ચોરસ સેમી પહેલાં આપણે જોઈશું, પરંતુ આપણે તેને એનાથી નાનો રાખીશું. તમે જોઈ શકો છો કે અહીંયા જે બે બાજુઓ દોરેલી છે એ આ બે ચોરસમાં દોરેલી છે અને બંને ચોરસનું અડધું અડધું થાય છે, તેથી આ બંને ભેગી મળી આ જે વચ્ચે જગ્યા બની તે 1 ચોરસ સેમી છે. એ મુજબ જો આપણે આને અહીંયા સુધી લઈ લઈએ તો નીચે પણ 1 ચોરસ સેમી બનશે. આમ 1 ને 1 2 ચોરસ સેમી થશે, પરંતુ શરત છે કે એ 2 ચોરસ સેમીથી ઓછું થવું જોઈએ. તો આપણે આને છે ને અહીંયા સુધી સીમિત રાખી દઈશું, પૂરેપૂરા ખાના લઈશું નહીં.
જો આપણે આ રીતે કરીએ તો આ 2 ચોરસ સેમીથી ઓછું થશે, બરાબર? અહીં એક 20 ચોરસ સેમી ક્ષેત્રફળનો લંબચોરસ આપેલો છે. અહીંયા બે લાઈન આપેલી છે જે 10 10 ચોરસની છે. આમ આ લંબચોરસ 20 ચોરસ સેમીનો છે. ચલો, એમાં શું કરવાનું છે? સૂચના મુજબ આપણે કાર્ય કરીએ. પહેલું એ સૂચન છે કે આ લંબચોરસમાં એક સીધી રેખા એવી રીતે દોરો કે જેથી બે સમાન ત્રિકોણ બને. દરેક ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું હશે? બાળકો, એક જ લાઈનનો ઉપયોગ કરી અને જો તમારે ત્રિકોણ બનાવવો હોય તો સામ સામેના ખૂણાઓને શું કરવા પડે? જોડવા પડે. અને આમ કરવાથી તે બે ત્રિકોણમાં પરિવર્તિત થઈ જશે. તમે જોઈ શકો છો કે ઉપરનો ત્રિકોણ, આ નીચેનો ત્રિકોણ, અને આ કુલ 20 ચોરસ સેમી છે અને આ ત્રિકોણ બંનેનો અડધો અડધો ભાગ છે, તેથી તે દરેક ત્રિકોણ 10 10 ચોરસ સેમીના થશે, જે આપણે અહીંયા નોંધી લઈશું. આગળની શરત, આ લંબચોરસમાં એક સીધી રેખા એવી રીતે દોરો કે જેથી બે સમાન લંબચોરસ બને. દરેક નાના લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું હશે? તો બાળકો, આ તો ખૂબ સરળ છે. એક સીધી રેખા અને બે સમાન લંબચોરસ. તો આપણે અહીંયા વચ્ચેથી એક સીધી રેખા દોરી દઈએ અને તે બે સમાન લંબચોરસ બની ગયા. અને બંને લંબચોરસ મોટા લંબચોરસનો અડધો ભાગ છે, તેથી તે બંનેનું ક્ષેત્રફળ 20નું અડધું 10 10 ચોરસ સેમી થશે, જે આપણે અહીંયા નોંધી લઈશું. હવે ત્રીજી અને છેલ્લી શરત, આ લંબચોરસમાં બે સીધી રેખા એવી રીતે દોરો કે જેથી તે એક લંબચોરસ અને બે સમાન ત્રિકોણમાં વિભાજિત થાય. હવે તમે બે રેખા દોરી શકો છો. તો આ આપણે દોરી છે એક રેખા, બરાબર છે? એને એમને એમ જ રાખીએ અને હવે બીજી એક રેખા દોરીશું અહીંયા. તો આમ આ એક લંબચોરસ બન્યો અને આ બંને સમાન ત્રિકોણ બન્યા, બરાબર છે? આ જે લંબચોરસ છે તે છે 10 ચોરસ સેમી. બાકીના જે 10 ચોરસ સેમી છે તેની અંદર આપણે બે સમાન ત્રિકોણ બનાવ્યા છે, તેથી તે 5 ચોરસ સેમીના બે ત્રિકોણ બની જશે. સમજાઈ ગયું? તો એ નીચે છે કે લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું છે? તો તે છે 10 ચોરસ સેમી, જ્યારે દરેક ત્રિકોણનું ક્ષેત્રફળ છે 5 ચોરસ સેમી, બાકીના 10નું અડધું અડધું.
તો બાળકો, અહીં આપણે ભાગ 1નો અભ્યાસ પૂર્ણ કરીએ છીએ. આ એકમનો બાકીનો અભ્યાસ ભાગ 2માં કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટમાં જરૂર પૂછશો, તમને જવાબ જરૂરથી મળશે. વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.